DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ ટીંબી ફાટક પાસે ગઈકાલે મોડી રાત્રે એક અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા ગંભીર ઈજા પહોંચવાને કારણે બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. મળતી માહિતી અનુસાર ડભોઈ નજીક વેરાઈ માતા વસાહત શિનોર રોડ પાસે રહેતો સચિન રાઠવા ગઈકાલે રાત્રે પોતાની bike number GJ 05 GM 3025 લઈને ટીંબી ફાટક પાસેથી પસાર થતો હતો. તે દરમિયાન અંધારાને કારણે અને સામેથી લાઇટ આવતા તેઓ અંજાઈ જતા એક અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ જતા યુવાનને શરીરે અને માથામાં ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. અકસ્માતે મોતના બનાવ અંગે ડભોઈ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને અજાણ્યા વાહન ચાલકની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે.